રાજકોટ અગ્નિકાંડ બાદ રાજકોટ મનપા તંત્ર એલર્ટ તો થયું છે, પરંતુ એક મવડી વિસ્તારમાં એક ગંભીર બેદરકારી કહી શકાય એવા સમાચાર સામે આવ્યા છે. જય કિશન સ્કૂલ કે જેના સ્કૂલ તેના સંચાલક પાસે ના તો બીયુ પરમિશન છે, ના તો ફાયર એનઓસી છે, તેમ છતાં સ્કૂલ ધમધમી રહી છે. આ શાળામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, તેમ છતાં શાળાના સંચાલકો દ્વારા બિંદાસ્ત રીતે શાળાને ચલાવવામાં આવી રહી છે. શાળામાં કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? શું તેના માટે સ્કૂલના સંચાલકો જવાબદાર કે પછી મનપા તંત્ર એ વાલીઓ કે જે પોતાના બાળકોને સ્કૂલ તંત્રના ભરોસે અહીં અભ્યાસ માટે મોકલે છે? મનપા તંત્ર દ્વારા જન્માષ્ટમીના લોકમેળામાં નવરાત્રીના આયોજનની ગાઈડલાઈન મુજબ તો આયોજન હોય તો જ મંજૂરી આપવામાં આવતી હતી, પરંતુ અહીં તો આખી સ્કૂલ જ ગેરકાયદેસર રીતે ધમધમી રહી છે તેમ કહી શકાય છે. સંચાલકો પાસે જવાબ માંગવામાં આવતા તેઓ લાજવાને બદલે ગાજી રહ્યા છે. ત્યારે શું મનપા તંત્ર કાર્યવાહી કરશે કે પછી હજુ પણ અનેક લોકો જીવ ગુમાવે કે પછી કાર્યવાહી કરશે કે પછી મનપા તંત્ર મસમોટી રકમનો દંડ અને નોટિસ ફટકારી સંતોષ માની લેશે, તે હવે આગલી આગલા સમયમાં જોવું રહ્યું. ત્યારે આપણી સાથે જોડાયા છે દીક્ષિત પટેલ, જે ઇન્ચાર્જ ડીઓ છે. જી દીક્ષિત પટેલ, આપની પાસેથી એ જાણવા માંગીશું કે આવડી મોટી બેદરકારી હવે મનપા તંત્રની સામે આવી રહી છે, આપનું શું કહેવું છે કે જો કોઈ દુર્ઘટના સર્જાય તો આમાં જવાબદાર કોણ લેશે?
અત્યારે હાલ મારા અધિકારીઓ ત્યાં તપાસ માટે ગયા છે અને તપાસ અહેવાલ આવે ત્યારે જે સચ્ચાઈ બહાર આવશે તેના આધારે નિયમ અનુસારની કાર્યવાહી અમે કરીશું.
જી, હું તમારી પાસેથી એ જાણવા માટે પ્રયત્ન કરી રહ્યો છું કે અગર કોઈ આ સમય દરમિયાન કોઈ દુર્ઘટના સર્જાય છે તો જવાબદાર કોણ રહેશે?
શાળા સંચાલકો જ જવાબદાર રહે એના માટે, કારણ કે મંજૂરી વગર કોઈ પણ કામ કરવું એ શાળા સંચાલકની સીધી જવાબદારી આવે છે. અમારા ધ્યાને જ્યારે આવે છે ત્યારે આવા સંચાલકો સામે અમે કડકમાં કડક કાર્યવાહી કરીએ છીએ.
તો જી, તો આપ આપ પાસેથી એ જાણવા માંગીશ કે આજે ગેરકાયદેસર બીયુ પરમિશન વગર અને એક વખત એવું પણ કહેવામાં આવે છે કે નોટિસ પણ ફટકારી છે, તો નોટિસ ફટકારીને સંતોષ માન્યું છે તંત્રે અત્યારે?
મનપાએ નોટિસ આપી હશે, અમારા તંત્ર તરફથી નોટિસ નથી આપવામાં આવી. મનપાની નોટિસનો મેસેજ આજે જ મને મળ્યો છે. આની પહેલા અમારી કચેરીને મનપાએ આ નોટિસ આપી છે તેવી જાણ નહોતી થયેલી. અને શાળા જે જગ્યાએ ચાલે છે એની આજુબાજુની જ જગ્યામાં એનું પરમિશન વાળા કાગળો છે, જે જગ્યાએ શાળા જૂની ચાલતી હતી. આ આ જગ્યાએ શાળા જો બદલાઈ હશે તો ટૂંક સમયમાં બદલાઈ હશે. એની સંપૂર્ણ તપાસ અહેવાલ મારી પાસે આવે પછી મને ખબર પડશે. અત્યારે મારા અધિકારીઓ ત્યાં તપાસ માટે ગયેલા છે.
જી, આપની પાસેથી એ જાણવા માંગીશ કે અગર કોઈ પણ પરમિશન નથી, તપાસ માટે અધિકારીઓ તમે લોકોએ મોકલ્યા છે, પરંતુ કોઈ પણ પ્રકારની હવે તેમની પાસે જોગવાઈઓ નથી, તો આપ આગળની કાર્યવાહી શું કરી શકો?
નિયમ અનુસારની તમામ કાર્યવાહી કરીશું અમે.
જી, ધન્યવાદ આપનો. ત્યારે જે રીતે જવાબ આપણને મળ્યો છે કે હાલ જો કોઈ પણ દુર્ઘટના સર્જાશે તો સ્કૂલના સંચાલકો જવાબદાર રહેશે તેવું દીક્ષિત પટેલ કે જે ઇન્ચાર્જ do છે તેમણે જણાવ્યું છે. ત્યારે હાલ જે રીતે આ શાળાની અંદર મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, તેમ છતાં શાળાના સંચાલકો દ્વારા બિંદાસ રીતે કોઈ પણ બીયુ પરમિશન વગર કે ફાયર એનઓસી વગર સ્કૂલ ધમધમી રહી છે અને માથે જાતા એવા પણ દ્રશ્યો સર્જાયા છે કે આ સંચાલકો લાજવાને બદલે મીડિયાકર્મીઓ પર ગાજી પણ રહ્યા છે તેવા અનેક દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે કોંગ્રેસ નેતા હેમાંગ વસાવડા આપણી સાથે જોડાઈ રહ્યા છે. જી હેમાંગ, આપની પાસેથી જાણવા માંગીશ કે ફરી પાછી મનપા તંત્રની મોટી બેદરકારી સામે આવી છે, શું કહેવું છે આપનું?
રાજકોટમાં અને મારા ખ્યાલથી આખા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસને ખૂબ જ ગેરવહીવટ કરેલો છે. હું અંગત રીતે કોઈ અધિકારીને એટલે જવાબદાર નથી માનતો કે અધિકારી તો પદાધિકારીઓની અને સરકારની સૂચના નીચે કામ કરે છે. બે વાત છે, જો અધિકારીએ પોતાની રીતે આટલું બધું કરપ્શન કર્યું તો તમે શું ઊંઘતા હતા પદાધિકારી તરીકે? શું સરકાર ઊંઘતી હતી? રાજકોટ સહિત ગુજરાતમાં તમામ જગ્યાએ, આપણે વડોદરામાં વિશ્વામિત્રીનું જોયું, આજે તાપીવાળી મેટર પણ આવી છે. એટલે તમામ જગ્યાએ ભ્રષ્ટાચારે આડો આંખ વાળ્યો છે. રાજકોટમાં ત્રણ માળની સ્કૂલ સૂચિત સોસાયટીમાં ગેરકાયદેસર ચાલે છે. એ વોર્ડના ઇન્સ્પેક્ટર શું કરતા હતા? એ વોર્ડના કોર્પોરેટર શું કરતા હતા? બાંધકામ સમિતિના ચેરમેન કે સ્ટેન્ડિંગના ચેરમેને શું કર્યું? આ તમામ પ્રશ્ન પ્રજાએ વિચારવા જેવા છે. શિક્ષણ અધિકારીએ આવી શાળાને મંજૂરી કઈ રીતે આપી, જેમાં પાર્કિંગ નથી, પ્લેગ્રાઉન્ડ નથી, મકાનના વપરાશનો દાખલો નથી અને સૂચિત હોવાથી નકશા પણ મંજૂર નહીં થયા હોય એવું હું માનું છું. આવતા દિવસોમાં આવા ઘણા બધા હડપિંજર જે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનના ધીરે ધીરે બહાર નીકળવાના છે અને અડધા રાજકોટમાં બિલ્ડરોને જે લાણી થઈ છે અને તમામ નિયમો તાક ઉપર મૂકીને બાંધકામને મંજૂરી અપાણી છે, એ એ આવતા દિવસોમાં વધુ ને વધુ ખુલ્લી પડશે. આમાં માત્ર મનપા નહીં, શિક્ષણ વિભાગ પણ જવાબદાર છે.
શિક્ષણ અધિકારીએ કઈ રીતે આવી શાળાને મંજૂરી આપી એ પણ એક મોટો પ્રશ્ન છે.
જી હેમાંગ, આપની પાસેથી એ જાણવા માંગીશ કે અન્ય કોઈ અત્યારે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે અધિકારીઓ ત્યાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે, પરંતુ આ દરમિયાન કોઈ દુર્ઘટના સર્જાય તો આપ કોને એની પાછળ જવાબદાર ઠેરવશો?
મને નવાઈ લાગે છે કે આટલું માધ્યમોએ ચમકાવ્યા પછી અધિકારીઓને ખબર પડી? એક રોડ ઉપર એક નાનો રેકડીવાળો બટેટા વેચતો હોય તો ત્યાં લાકડી લઈને હપ્તો ઉઘરાવવા પહોંચી જાય છે. તો જે ચલિત રેકડી છે એ ક્યાંક ઊભી છે તો તરત એ લોકોનું ધ્યાન પડે છે. તો ત્રણ માળ સુધીનું ચણતર ચણાઈ ગયું ત્યાં લગી ત્યાંના ઇન્સ્પેક્ટરને ખબર નથી પડી? આ મારો મોટો પ્રશ્ન છે. ઘોડા દોડે પછી તબેલા બંધ કરવાનું આપણે ટીઆરપી ગેમમાં, તક્ષશિલામાં કે વડોદરામાં કે મચ્છુ મોરબીમાં જોયું છે, ઝૂલતા પુલમાં. આ બધું જ ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે ખડકાયેલો ભ્રષ્ટ માછડાઓ છે અને અધિકારીઓને ખબર જ છે. આ તો માધ્યમોમાં દબાણ આવતા આ જે શાળા છે એને નોટિસ પણ અપાણી છે. રાજકોટના તંત્રમાં નોટિસ એટલે ખંડણી પત્ર હતો. નોટિસ મળે એટલે જે તે મકાન ગેરકાયદેસર ચણાનું છે, શાળા છે, હોસ્પિટલ છે, જે છે.
જી જી આભાર, આભાર હેમાંગ આપનો. ઘણી બધી વાતો કરી. હેમાંગ હેમાંગ વસાવડા છે તેમનું પણ કહેવું છે કે આની અંદર ક્યાંક ને ક્યાંક તંત્ર પોતાની જવાબદારી છે તે ભૂલી ગયું છે.
રાજકોટમાં માસૂમ બાળકોના જીવ સાથે ખેલતી શાળા છે તે સામે આવી છે. શહેરના મવડી વિસ્તારમાં આવેલ જય કિશન સ્કૂલ છે. આ સ્કૂલની અંદર ગેરકાયદેસર રીતના બાંધકામ કરી કોઈપણ પરમિશન લીધા વગરની સ્કૂલ ખડકી દેવામાં આવવાનો મામલો છે તે સામે આવ્યો છે. ત્રણ માળનું બિલ્ડિંગ છે તે આખું જે ખડકી દેવામાં આવ્યું છે. જય કિશન જે સ્કૂલ છે તે સંચાલિત અન્ય જે બાજુનું બિલ્ડિંગ છે, આ બિલ્ડિંગ છે તેને ત્રણ માળનું બિલ્ડિંગ છે તે ખડકી દેવામાં આવ્યું છે. સૂચિતની જગ્યા ઉપર છે તે આ બિલ્ડિંગ આખું બનાવી દેવામાં આવ્યું છે. બીજું કે ફાયરની એનઓસી વગર છે તે આ આખું બિલ્ડિંગ તૈયાર કરી દેવામાં આવ્યું છે. અહીં છસો જેટલા બાળકો છે તે અહીં ભણી રહ્યા છે. આ બાળકોના જીવ માથે જોખમ હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે. મહત્વનું છે કે બે હજાર ત્રેવીસની સાલની અંદર પણ આ ગેરકાયદેસર બાંધકામને લઈ મહાનગરપાલિકા દ્વારા છે તે નોટિસ ફટકારવામાં આવી હતી, પરંતુ કોઈ પણ પ્રકારની કામગીરી છે તે હજુ સુધી થવા નથી પામી. મહત્વનું છે કે ટીઆરપીની ઘટના બાદ મહાનગરપાલિકાની ટીમ ગેરકાયદેસરો બાંધકામ ઉપર તવાઈ બોલાવી રહી છે, ત્યારે આ જ સ્કૂલ કેમ બાકી રહી ગઈ તેને લઈ પણ એક સવાલ છે તે ઊભો થઈ રહ્યો છે. મહત્વનું છે કે એટીપીઓના ધ્યાનમાં આવતા, હાલ ચાર્જના જે એટીપીઓ છે તેના ધ્યાનમાં આ સમગ્ર મામલો આવતા તેના દ્વારા નળ કનેક્શન કાપવા માટેની નોટિસ છે તે આપવામાં આવી છે. મહત્વનું એ છે કે છસો જેટલા માસૂમ બાળકો છે તે અહીં અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે આ બાળકોના જીવ ઉપર પણ એક મોટો સવાલ છે તે હાલ ઊભો થઈ રહ્યો છે. જે રીતના ગેરકાયદેસરો બાંધકામો એક બાદ એક સામે આવી રહ્યા છે, ત્યારે આખી આખી શાળા જ છે તે અહીં ખડકી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓના જીવના જોખમ સાથે છે તે ક્યાંક ને ક્યાંક આ શાળા સંચાલકો ખેલતા હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. મહત્વનું છે કે ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા, મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા હાલ નળ કનેક્શન કાપવા માટેની નોટિસ છે તે આપવામાં આવી છે. પરંતુ અહીં એ સવાલ પણ ઊભો થાય છે કે વર્ષ બે હજાર ત્રેવીસની અંદર આ આખું બાંધકામ તોડી પાડવા માટેની નોટિસ પણ છે તે આપવામાં આવી હતી, પરંતુ બે હજાર ત્રેવીસથી લઈને દોઢ વર્ષ જેટલો સમય થયો છતાં પણ આ બાંધકામ ઉપર કેમ કોઈ પણ પ્રકારની કામગીરી છે, કાંઈ કાર્યવાહી છે તે નથી કરવામાં આવી. અહીં કોઈ પણ પ્રકારનું જે કહી શકાય કે બીયુ સર્ટિફિકેટ કે ફાયર એનઓસી વગરનું આ આખું બિલ્ડિંગ છે તે હાલ અહીં ઊભું કરી દેવામાં આવ્યું છે અને અહીં છસો જેટલા બાળકો છે તે અભ્યાસ પણ છે તે અહીં હાલ કરી રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.